મહર્ષિ વેદવ્યાસ રચિત ગરુડ મહાપુરાણમાં કયું કર્મ કરવાથી કયું ફળ મળે છે તેનું આપણે આજે શ્રવણ કરવાનું છે. તો ગરુડ પુરાણમાં ફરજ ચૂકનું કર્મ કરવાથી આપણને કયું ફળ યમદૂત આપે છે તે આપણે શ્રવણ કરીએ. તો મનુષ્યને જીવનમાં એક યા બીજા ક્ષેત્રમાં વિશ્વાસપૂર્વક જે તે કામ સોંપવામાં આવે છે તેને પવિત્ર ફરજ ગણીને કામચોરી કર્યા વિના પૂરેપૂરી વફાદારીથી નિભાવવાની પ્રાથમિક ફરજ છે. કામચોરી એ મહાપાપ છે. નોકરીની આવી કામચોરીથી માલિકને ક્યારેય પારવાર નુકસાન થાય છે. ફરજ ચૂકથી કોઈનો જીવ જાય છે. વિમાનના પાયલોટો, ટ્રેનનો કે બસનો ડ્રાઈવર નશો કરીને ડ્રાઇવિંગ કરે તો અસંખ્ય માણસોના જીવ પણ જાય છે અને તેનું પાપ પણ તેને લાગે છે. આમ મનુષ્ય ફરજ ચૂકના પાપની નર્કલોકમાં અનેક યાયાતો ભોગવે છે, યમદૂતોના કોરડા સહન કરે છે. આ જ રીતે કયું કર્મ કરવાથી કયું ફળ મળે છે ગરુડ પુરાણમાં તેનું જે કાંઈ ઉલ્લેખ આપ્યો છે તેના પૂરેપૂરો વીડિયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરી દેજો. ધન્યવાદ.